તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે દશામાના વ્રત ચાલી રહ્યા છે અને આજે સાતમો દિવસ દશામાના વ્રતનો છે દોસ્તો, અને 3 દિવસ બાકી રહ્યા છે દોસ્તો. અત્યારે હાલ એમ કહેવાય છે કે ઘણી જગ્યાએ દશામાના ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. એમાં હાલ આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. અને એમ કહેવાય છે કે દશામાની આંખોમાંથી ઘી નીકળતું હોય છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અને મહિલાઓના મોઢામાંથી એમ કહેવાય છે કે દશામાની ચાંદીની મૂર્તિ પણ નીકળે છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર નવી નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને દશામાના ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ઘણી મહિલા ધૂણતી હોય છે, એના હાથમાંથી કંકુ પણ વરસતા હોય છે દોસ્તો. એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો શું તમે દશામાના વ્રત તમારા ઘરે કોઈ રહ્યું છે કે નથી રહ્યું, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે મીનાવાડામાં પણ ઘણા બધા ચમત્કારો પણ જોવા મળ્યા છે દોસ્તો. મીનાવાડાની અંદર જે લોકો પગપાળા ચાલીને જતા હોય છે, ઘણી જગ્યાએ એક્સિડન્ટો પણ થતા હોય છે, કોઈ પણ ઈજા આવતી નથી, અને કહેવાય દશામાનો ચમત્કાર દોસ્તો. તમને ખબર જ હશે કે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણી જગ્યાએ ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે દશામાની સાંઢળીની અંદરથી પણ કંકુ વરસે છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે. અને મોઢામાંથી એમ કહેવાય છે કે મહિલાના મોઢામાંથી દશામાની સુંદડી કાઢી હોય, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો જોવા મળી રહી છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અત્યારે હાલ એમ કહેવાય છે કે આખા ગુજરાતની અંદર દશામાના વ્રત ચાલે છે અને ઘણી મહિલાઓ દશામાના વ્રત પણ કરે છે અને દસમા દિવસે દશામાનું જાગરણ પણ કરે છે અને વળતા દિવસે એમ કહેવાય છે કે દશામાને પધરાવા પણ જાય છે દોસ્તો. તમને ખબર જ હશે કે ઘણા બધા સોશિયલ મીડિયા પર ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.